આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ. રંગીલા રાજકોટમાં ધોધમાર વરસાદ બાદ હવે નવસારી, અમરેલી, આણંદમાં ધીમી ધારે વરસાદ શરૂ, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તો હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ઓરેન્જ તેમજ રાજ્યના અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે, જેને પગલે આજે રાજકોટમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગઈકાલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામ્યો હતો. તેમજ બપોર બાદ અમદાવાદમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આવ્યો હતો. આજે સવારે 6 વાગ્યા સુધીમાં પૂરા થતાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 159 તાલુકામાં વરસાદ તરસ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારીમાં 4.25 ઇંચ વરસાદ ખાબક્યો હતો. Bureau report, City Crime News, Surat.